નમસ્કાર, હું રાજેશ તોતલાની, General Manager, Savani Heritage Conservation Private Limited. આજે અઢારમી એપ્રિલે આખું વિશ્વ ઉજવી રહ્યું છે વર્લ્ડ હેરિટેજ ડે. જુનાગઢમાં પણ આપણો બહુ મહત્- વધારે હેરિટેજ સ્ટ્રક્ચર છે, આપણે અહીંયા ઉજવી રહ્યા છે વર્લ્ડ હેરિટેજ ડે. અમારી જે કંપની છે, સંચાલન કરે છે એન્ટિક કોઇન મ્યુઝિયમ મજેવડી ગેટ, સરદાર ગેટ ગેલેરી સરદાર ગેટ ઉપર, ઉપરકોટનું અને મકબરાનું. તો ત્યાં પણ અલગ અલગ આયોજન કરવામાં આવેલા છે. જેમ કે એન્ટિક કોઇન મ્યુઝિયમમાં લગભગ નવસો પચાસ અલગ અલગ સિક્કા છે, જૂના રાજા રજવાડાના, અલગ અલગ દેશોના. ત્યાં ટિકિટ જે ચાલીસ રૂપિયા હોય છે, આજ માટે તદ્દન ફ્રી રાખેલું છે. સરદાર ગેટ ગેલેરીમાં તમને જુનાગઢના હિસ્ટ્રીની ઝલક મળે છે. તેની ટિકિટ વીસ રૂપિયા છે, આજ માટે બિલકુલ ફ્રી રાખેલું છે. ઉપરકોટમાં બહુ સરસ આયોજન કરવામાં આવેલું છે. એક મેસેજ બોર્ડ છે ત્યાં, જ્યાં લોકોને અમે પ્રોત્સાહિત કરીએ છીએ કે તમે પણ સંકલ્પ લો કે તમે હેરિટેજને જાળવીને સાચવીને રાખશો. તો લોકો પણ ખૂબ ઉત્સાહથી સંકલ્પ લઈ રહ્યા છે, પોતાના સિગ્નેચર લખી રહ્યા છે, મેસેજ કરી રહ્યા છે, વિડીયો મેસેજ બનાવી રહ્યા છે અને આપણા માટે આ બધું બહુ જરૂરી છે. આજનો જે પર્વ છે એ નથી કહેતો કે આપણે ગુલાલ ઉડાડીએ કે પતંગ ઉડાડીએ કે ફટાકડા ફોડીએ, પણ આ પર્વ એ ચોક્કસપણે કહે છે કે આપણી કાળજી રાખીએ હેરિટેજની, એના તરફ શ્રદ્ધા આપણે વધારીએ કે ભવિષ્યમાં ક્યારેક એવો દિવસ ના આવે કે આ પર્વને કગરવું પડે કે મને બચાવો. તો આપણા બધાએ આ સંકલ્પ લેવો જોઈએ. Thank you very much. જય હિન્દ.
આમાં જો બધે બાખોરા છે, એમ જો બારીઓ મેલી છે. અહીંથી નમતો
જ્યારે.